હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું papad પૌંવા. એકદમ ટેસ્ટી એવા પૌંવા બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે એક કઢાઈને મેં ગરમ કરવા મૂકી છે અને તેની અંદર જે નાયલોન પૌંવા આવે છે તે લીધેલા છે. આ નાયલોન પૌંવા એટલે કે જે પતલા એકદમ પૌંવા આવે છે તે બજારમાં આપણને સરળતાથી મળી રહે છે. તો આ રીતે આવા પતલા પૌંવા લેવાના, એટલે કે નાયલોન પૌંવા લઈશું અને હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ તો આ પૌંવાને એકદમ ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે શેકી લેવાના છે. તો આ રીતે એકદમ ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, જેથી કરીને પૌંવા પતલા હોવાથી દાજી ન જાય અને તેનો ટેસ્ટ પણ બદલાઈ ના જાય. અને હળવા હાથે જ તેને મિક્સ કરવાના, જેથી કરીને તે ભાંગી પણ ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી આપણે તેલ લીધેલું છે અને તેની અંદર આપણે શિંગદાણાને સાંતળી લઈશું. એકદમ સરસ એવા સાંતળેલા શિંગદાણા હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આપણે અત્યારે ખૂબ જ ઓછા તેલમાં આ નાસ્તો બનાવી અને તૈયાર કરીશું. તેની સાથે જ આપણે જે અડદના પાપડ આવે છે તે મેં લીધેલા છે. આ પાપડ છે એ થોડા તીખા હોય છે, એટલે મરીવાળા અડદના પાપડ મેં અત્યારે લીધેલા છે. તો તેને પણ આપણે તે તેલમાં તળી લઈશું. ત્યારબાદ કોપરું લીધેલું છે, એ કોપરાને આપણે ચિપ્સ પાડી અને તેને પણ સાંતળી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુઓને આપણે તેલમાં સારી રીતે સાંતળી લઈશું, જેથી કરીને આપણે ખૂબ જ ઓછા તેલમાં સારો એવો નાસ્તો બનાવી શકીએ. તેની સાથે જ હવે આપણે તે સંતળાઈ જાય એટલે થોડું ગુલાબી થાય એટલે કાઢી લેવાનું. ત્યારબાદ આપણે તેની અંદર તેલમાં આપણે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરીશું. સાથે જ આપણે દાળિયા લીધેલા છે એક વાટકી જેટલા, તો દાળિયા પણ તેની અંદર મિક્સ કરી અને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખીશું કે જેથી કરીને દાળિયા છે તે દાઝી ન જાય અને તેનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે જો આ વસ્તુ થોડી પણ વધારે પડતી શેકાઈ જાય કે સંતળાઈ જાય તો પછી તેનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે. એટલા માટે જ આપણે તેને ધીમા તાપે જ આ બધી પ્રોસેસ કરવાની રહેશે. તેની સાથે જ આપણે એક ચમચી જેટલો તેની અંદર હળદર પાવડર એડ કરીશું કે જેથી કરીને આપણે સરસ એવો તે બધા જ મસાલાની સાથે પૌંવાની અંદર કલર પણ આવી જાય. એટલા માટે આપણે તેની અંદર એક ચમચી હળદર પાવડર ઉમેર્યા બાદ થોડી હિંગ ઉમેરી અને આ જે પૌંવા છે તે આપણે શેકી અને પહેલેથી તૈયાર રાખ્યા હતા તે અંદર એડ કરીશું. તો તે એડ કર્યા બાદ તેને એકદમ હળવા હાથે ફરીથી તેને બરાબર મિક્સ કરી લેવાના કે જેથી કરીને તેમાં સરસ એવો કલર પણ આવી જાય. અને એકદમ હળવા હાથે જ મિક્સ કરીશું કે જેથી કરીને તેમાં પૌવામાં હળદરનો અને એનો કલર પણ આવી જાય, બધી વસ્તુઓની ફ્લેવરનો ટેસ્ટ પણ આવી જાય અને સાથે પૌવા ભાગી પણ ના જાય. હવે જે આપણે સાંતળી અને તૈયાર રાખ્યા હતા શિંગદાણા તે તેની અંદર એડ કરી લઈશું. તેની સાથે જે આપણે કોપરાની ચિપ્સ હતી તે પણ તેની અંદર એડ કરી લઈશું. કોપરાની ચિપ્સ છે તેને ખૂબ જ ધ્યાનથી સાંતળવાની કે જેથી કરીને તેનો ટેસ્ટ છે એ ચેન્જ ન થઈ જાય. તેની સાથે જ આપણે જે પાપડ હતા જે અત્યારે તળી અને આપણે તૈયાર રાખેલા હતા તે અંદર તેને ટુકડા કરી એટલે કે ભાંગી અને તેની અંદર લઈ લઈશું. તો આ રીતે સરસ એવો ટેસ્ટી પાપડ પૌવાનો નાસ્તો આપણે અત્યારે દિવાળી સ્પેશિયલ એવો બનાવી અને તૈયાર કરી રહ્યા છીએ. ખૂબ જ ઓછા તેલમાં બને અને સૌને પસંદ આવે, એકદમ હળવો ફૂલ નાસ્તો કહીએ તો પણ ચાલે. તો આ રીતે સરસ એવા આપણે અત્યારે પાપડ પૌવા બની અને તૈયાર થઈ રહેલા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે એનો દેખાવ પણ લાગી રહ્યો છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ એટલા સરસ બન્યા છે. અને તેની સાથે જ આપણે થોડું અંદર લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે એમાં વધારે મરચું એડ કરીશું નહીં. લીલા મરચાં પણ લીધા છે અને જે આપણા પાપડ છે તે પણ થોડા તીખા છે. તેની સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું અને સંચળ પાવડર એડ કરી લઈશું કે જેથી કરીને તેનો ટેસ્ટ છે એ બેલેન્સ થઈ જાય. સાથે જ આપણે એક વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બને તો હવે લો હોય તો બંધ કરી દો તો પણ ચાલે, કે જેથી કરીને પૌવા સરસ મિક્સ થઈ જાય. ત્યારબાદ હવે તેને રૂમ ટેમ્પરેચર ઉપર થોડા ઠંડા થાય ત્યારબાદ તેની અંદર બે ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને જો મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અત્યાર સુધી જો યુટ્યુબ ઉપર જે સચિના કિચન નામની મારી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા નવા નવા વીડિયો સાથે આપણે મળતા રહીએ. આવી જ નવી રેસીપી સાથે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપણે દિવાળીની જે અલગ અલગ રેસીપીઓ છે તે પણ તમને બતાવતા રહીશું. તો સબસ્ક્રાઈબ કરો, તમે પણ સબસ્ક્રાઈબ કરો, ફેમિલી મેમ્બર્સને પણ સબસ્ક્રાઈબ કરાવડાવો કે જેથી કરીને આપણે યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે તેમાં આવા દિવાળીના સ્પેશિયલ એવા નાસ્તા નમકીન બનાવતા રહીએ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ.